આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોવાથી સમગ્ર દેશની અને વિશ્વની તમામ મહિલાઓને મહિલા દિવસની શુભકામનાઓ પાઠવું છું કે જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને દેશનું નામ રોશન કરે. આજ મહિલાઓ દરેક ક્ષેત્રની અંદર ખૂબ સારી રીતે કામગીરી કરી રહી છે અને રાજકીય રીતે હોય, ધંધા બિઝનેસ કે વ્યક્તિગત રીતે એ પોતે હર હંમેશા સારું કામ અને નિખાલસ ભાવથી એ ક્ષેત્રની અંદર સારું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. સરકાર પાસે અપેક્ષા રાખીએ કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે જે રાજ્યોમાં અને દેશમાં જેની પણ સરકાર હોય એ મહિલાઓને સુરક્ષા પૂરી પાડે અને મહિલાઓને લાગતા જે કંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો એક પોતાની એક નૈતિક જવાબદારીના ભાગરૂપે જે પક્ષો કે જેનાથી હોય એ ગંભીરતાપૂર્વક એના ઉપર ધ્યાન આપીને એનું સોલ્યુશન કરીને મહિલાઓનું ગૌરવ વધારે, મહિલાઓને જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રોમાં મદદ કરે અને આ દેશમાં એવું લાગવું જોઈએ કે ભારતની નારી એ વિશ્વમાં ભારતનું નામ રોશન કરી શકે છે. એ સ્થિતિના નિર્માણ કરવામાં તમામ લોકો જે સાથ સહકાર આપવાનો હોય એ આપે એવી હું તમામની પાસે અપેક્ષા રાખું છું.
rahul gandhiનો આજે બીજો દિવસ છે. rahul gandhi તમામ નાના મોટા નેતા અને કાર્યકર્તાને મળી રહ્યા છે અને અનેક ફરિયાદો rahul gandhi સુધી પહોંચી સંગઠિત બને.
આ રાહુલજીનો ગુજરાતની મુલાકાતનો આજ બીજો દિવસ છે. ગઈકાલે એમણે અલગ અલગ પાંચ મિટિંગો લીધી, સિનિયર નેતાઓથી કરીને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો અને કોંગ્રેસ એક લોકશાહી ડેમોક્રેસીને માનવા વાળી છે, બોલવા માટેની બધાને આઝાદી છે અને પોતાની વાત એ પોતાના સર્વોપરી નેતા પાસે પણ એક સામાન્ય માણસ એ બધાની હાજરીમાં મૂકી શકે એ લોકશાહી કોંગ્રેસની પ્રણાલિકા રહી છે. ત્યારે રાહુલજીના આવવાથી ગુજરાતના કાર્યકરોમાં, હોદ્દેદારોમાં ખૂબ ઉત્સાહમાં વધારો થયો છે. આવનાર સમયની અંદર રાહુલજીએ પણ બધાને ખાતરી આપી છે કે પ્રિયંકાજીની જે ડિમાન્ડ હતી એ પણ અવારનવાર જ્યારે ગુજરાતમાં જે પ્રોગ્રામો ગોઠવાય એની અંદર એમનું પણ માર્ગદર્શન મળશે અને કોંગ્રેસ એ એકજૂટ થઈને જે રીતે રાહુલજીએ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ કરી છે કે બે હજાર સત્યાવીસમાં અમે તમને હરાવીશું, એટલે આજે કોંગ્રેસનો એક એક કાર્યકર પોતાની તાકાતથી નીચે તાલુકા લેવલથી કરીને બૂથ લેવલથી કરીને જે ચૂંટણીનું મેનેજમેન્ટ હોય, લોકશાહી ઢબે લોકોના પ્રશ્નો સરકાર સુધી મૂકવાના હોય અને એક લોકોને ન્યાય અપાવવા માટેનું કામ જ્યાં પણ કોંગ્રેસને કરવાનું હોય ત્યાં ભૂતકાળમાં ક્યારેય પીછેહટ નથી કરી. કોંગ્રેસનો કાર્યકર ત્રીસ વર્ષથી સંઘર્ષ કરે છે.
અને આવનાર સમયમાં પણ આ સંઘર્ષ કરીને એક લોકશાહીને જીવંત રાખવાનું કામ અને ગુજરાતના લોકોને ન્યાય અપાવવાનું કામ અને ગુજરાતના લોકોને સરકાર તરફથી જે યોજનાઓ મળે છે એ ભ્રષ્ટાચારમાંથી મુક્ત રહીને તમામ લોકોને એનો લાભ મળે એવા પ્રયાસો કોંગ્રેસ પાર્ટીના રહેશે.
છેલ્લો સવાલ બેન, મોટાભાગના નેતાઓ એવું કહે છે કે સંગઠનમાં ફેરફાર થશે તો કોંગ્રેસ મજબૂત થશે, આપ માનો છો આ વાત?
આ સંગઠનમાં ફેરફારની બધું મોવડી મંડળ અને જે કાંઈ પ્રદેશના નેતાઓના અને નીચેના કાર્યકરોનો જે નિર્ણય હશે એ બધાના માટે બંધન કરતા હોય, પણ એ બાબતમાં કોઈ વાત અત્યારે વર્તમાન સમયની અંદર નથી. નેતૃત્વ ગમે તે કરતા હોય પણ એકજૂટ થઈને કોંગ્રેસ લડવા માટે જ્યારે તૈયારી, જ્યારે જ્યારે કોંગ્રેસ એકજૂટ થઈને લડી ત્યારે કોણ નેતૃત્વ કરે છે, કોણ હોદ્દેદાર છે જોયા વગર માત્ર ને માત્ર કોંગ્રેસ એ લોકોની સેવા માટે સમર્પિત છે એ ભાવનાથી કાયમ કામ કર્યું અને આવનાર સમયમાં કરશે. Thank you.